નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ડીકે education પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવની Hindi વિષયની પ્રથમ કવિતા આરાધના વિશેની સૌ વિસ્તૃત માહિતી જોઈશું. તો મિત્રો, આ વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો, જેથી આપણે પહેલી કવિતા જે આરાધના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મળી રહે ને જેથી તમને કોઈ એવો શબ્દ દેખાય કે ન ફાવતો હોય તો તેની પણ સમજૂતી મળી રહે. તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ જે આરાધના આરાધના પહેલું પદ છે તેના કવિતા, તેના લેખક કોણ છે તે પણ ખાસ આપણે વિદ્યાર્થી મિત્રો ખબર હોવી જોઈએ. તો આરાધના લેખક છે વિદ્યાર્થી મિત્રો વસંત બાપટ. કોણ છે? વસંત બાપટ. તો વસંત બાપટ દ્વારા જે આ કવિતાની રચના કરવામાં આવી છે તો તે વિશેની આપણે વિસ્તૃત માહિતી જોઈએ. તો સૌપ્રથમ પ્રથમ લીટી જોઈએ, દેહ મંદિર ચિત્ત મંદિર એક હે પ્રાર્થના, સત્યમ સુંદર માંગલ્ય કી નિત્ય હો આરાધના. તો વસંત બાપટ ઈશ્વરને શું પ્રાર્થના કરે છે? દેહ મંદિર, દેહ એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? દેહ એટલે શરીર, ચિત્ત એટલે શું થાય? મન થાય. એક એક હી પ્રાર્થના એટલે એક જ પ્રાર્થના. સત્ય એટલે વિદ્યાર્થી મિત્રો શું થાય? સચ્ચાઈ. સુંદર એટલે સુંદરતી સુંદરતા રીતે, માંગલ્ય એટલે મંગલ્યકારી, નિત્ય એટલે રોજ અને આરાધના એટલે પ્રાર્થના. તો આનો વિદ્યાર્થી મિત્રો ગુજરાતી શું થશે કે વસંત બાપટ ઈશ્વરને શું પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા અથવા હે ઈશ્વર, હું મારા શરીર અને મારા મનથી એક જ પ્રાર્થના કરવા માગું છું કે સચ્ચાઈથી, સુંદરતાથી અને મંગલકારી રીતે રોજ તારી પ્રાર્થના થાય. આવું વસંત બાપટ પ્રથમ બે દુહાની અંદર ઈશ્વરને આવી પ્રાર્થના કરે છે કે ઈશ્વરને કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ? તો સાચા મન અને તનથી, એટલે શરીર અને મનથી. કેવી રીતે કરવી જોઈએ? તો સચ્ચાઈથી, સુંદરતાથી અને મંગલકારી રીતે રોજ હું તારી પ્રાર્થના કરું છું. તો પ્રથમ શું કીધું કે હે ઈશ્વર, હું મારા શરીર અને મારા મનથી એક જ પ્રાર્થના કરવા માગું છું કે સચ્ચાઈથી, સુંદરતાથી અને મંગલકારી રીતે રોજ તારી પ્રાર્થના થાય. આગળ બીજા આપણે બે જોઈએ. દુખિયારો કા દુઃખ જાય હે અહીં મન કામના, વેદના કો પરખ પાને જગાએ સંવેદના, દુર્બલો કે રક્ષણાર્થ પૌરુષ કી સાધના. તો વિદ્યાર્થી મિત્રો, દુખિયારો એટલે દુઃખી માણસો, દુઃખ એટલે દુઃખ, મન કામના, કામના એટલે શું થાય? ઈચ્છા. તો મનની ઈચ્છા, કવિના મનની ઈચ્છા શું છે તે પણ આપણે જોઈએ. વેદના એટલે વિદ્યાર્થી મિત્રો વેદના એટલે પીડા થશે, પરખ એટલે ઓળખવું, જગાય એટલે જગાડો, સંવેદના એટલે સહાનુભૂતિ થાય. સંવેદના એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? સહાનુભૂતિ થશે. તો કવિ આની અંદર ઈશ્વર સાથે શું પ્રાર્થના કરે છે?
દુખિયારો કા દુઃખ જાય હે યહ મનકામના. મનકામના એટલે મનની ઈચ્છા કે હે ઈશ્વર, મારા મનની એ ઈચ્છા છે કે આ સંસારના દુઃખી માણસોના દુઃખ દૂર થઈ જાય. આવું પોતે પોતાના મનની અંદર ભગવાન સાથે ઈચ્છા રાખે છે. શું કે મારા મનની એક જ ઈચ્છા છે કે દુઃખી માણસોના દુઃખ દૂર થઈ જાય. વેદના કો પરખ પાને જગાએ સંવેદના. પોતે સહાનુભૂતિ ભગવાન પાસે કેવી ધરાવે છે, કેવી સંવેદના કરે છે. વેદના કો પરખ, શું કહે છે કે હે ઈશ્વર, મારા મનની એવી સહાનુભૂતિ છે કે માણસ, વેદના એટલે પીડા, માણસ પોતાની પીડાને ઓળખતા શીખે, કે માણસને જે પીડા થાય છે એ પીડાને ઓળખતા શીખે એવી ઈશ્વર હું તારી પાસે સંવેદના કરું છું. દુર્બળો કે રક્ષણા પૌરુષ કી સાધના. દુર્બલ એટલે વિદ્યાર્થી મિત્રો અશક્ત માણસ થાય કે જે પોતાની પરિસ્થિતિથી અશક્ત હોય, પોતાના જીવનથી અશક્ત હોય તેને દુર્બળ. રક્ષણાત એટલે રક્ષણ કરવું. પૌરુષ એટલે વિદ્યાર્થી મિત્રો તાકાતવર માણસ થાય તેને પૌરુષ કહેવાય, કે ધન સંપત્તિથી તાકાતવર હોય, જીવનથી તાકાતવર હોય તે પૌરુષ એટલે પરિશ્રમી માણસ. સાધના એટલે સાધના થશે. તો કવિ શું કહે છે? દુર્બળો કે રક્ષણા પૌરુષ કી સાધના, કે હે ઈશ્વર, મારી એવી સાધના છે કે દુર્બળ માણસોની રક્ષા તાકાતવર માણસો કરી શકે. એટલે કે આ સંસારમાં જે જીવનથી અશક્ત બનેલા માણસો છે એમની રક્ષા જીવનથી સશક્ત બનેલા માણસો કરી શકે. તો આ દુહાની અંદર કવિ શું કહે છે કે હે ઈશ્વર, મારા મનની એક જ ઈચ્છા છે કે દુઃખી માણસોના દુઃખ દૂર થઈ જાય. હે ઈશ્વર, હું તારી પાસે એવી સહાનુભૂતિ રાખું છું કે માણસ પોતાની પીડાને ઓળખતા શીખી શકે. અને છેલ્લે પોતે શું કહે છે કે હે ઈશ્વર, મારા મનની એવી સાધના છે કે દુર્બળ માણસોની રક્ષા સશક્ત માણસો કરી શકે. આગળ બીજા આપણે વિદ્યાર્થી મિત્રો બીજા આગળ આપણે દુહો જોઈએ. જીવન મેં નવ તેજ હો, અંતરંગ મેં ભાવના, સુંદરતા કી આસ હો, માનવતા કી હી ઉપાસના, શૌર્ય પાવે ધૈર્ય પાવે યહી હે અભ્યર્થના. તો આનો વિદ્યાર્થી મિત્રો જોઈએ જીવન, તો જીવનની અંદર નવ એટલે નવું, તેજ એટલે પ્રકાશ, નવ તેજ એટલે નવો પ્રકાશ, અંતરંગ એટલે અંતરના દિલની ભાવના કહેવાય. શું કહેવાય? કવિના અંતરના દિલની ભાવના શું છે? તો કે જીવન મેં નવ તેજ હો, અંતરંગ મેં ભાવના, કે હે ઈશ્વર, મારા અંતરના દિલની એવી ભાવના છે કે મનુષ્યના જીવનમાં નવો પ્રકાશ ફેલાય, કે આજના મનુષ્યના જીવનમાં નવો પ્રકાશ ફેલાય. આવું પોતે અંદરના દિલથી ભાવના રજૂ કરે છે. સુંદરતા કી આસ હો, માનવતા કી હો ઉપાસના. સુંદરતા એટલે વિદ્યાર્થી મિત્રો સૌંદર્ય થશે, આસ એટલે ભરોસો થાય, ઈચ્છા થાય, માનવતા એટલે માનવ સમ માનવ સમુદાય વચ્ચેની જે માનવ માનવ વચ્ચેની જે માનવતા છે, તે ભાવ છે, તે માનવતા. ઉપાસના એટલે પણ શું થશે? પૂજા થશે અથવા તો પ્રાર્થના થશે. તો સુંદરતા કી આસ હો, માનવતા કી હો ઉપાસના, કે હે ઈશ્વર, આજનો મનુષ્ય સૌંદર્યતા રીતે એકબીજાના ભરોસા સાથે માનવતા પ્રગટ કરે એવી હું તારી સાથે પ્રાર્થના કરું છું. કેવી પ્રાર્થના કરે છે કે સૌંદર્ય રીતે અને એકબીજાને ભરોસા સાથે માનવતા પ્રગટ કરે એવી હું સાત ઉપાસના કરું છું. શૌર્ય પાવે ધૈર્ય પાવે યહી અભ્યર્થના. અને પોતે કવિ ઈશ્વર પાસે શું અભ્યર્થના રાખે છે કે આજના મનુષ્યને શૌર્ય એટલે વિદ્યાર્થી મિત્રો શૂરવીરતા થશે, ધૈર્ય એટલે ધીરજતા થશે, પાવે એટલે પ્રાપ્ત થાય. કે હે ઈશ્વર, હું તારી પાસે એક જ અભ્યર્થના રાખું છું કે મનુષ્યને શૂરવીરતા પ્રાપ્ત થાય અને ધીરજતા પ્રાપ્ત થાય. આવું પોતે ઈશ્વર સાથે અભ્યર્થના રાખે છે. આગલા બીજા દુહા જોઈએ. ભેદ સભી અસ્ત હોવે બેર ઓર વાસના, માનવો કી એકતા કી પૂર્ણ હો કલ્પના, મુક્ત હમ ચાહે એક હી બંધુતા કી કામના. તો મિત્રો ભેદ એટલે મનુષ્ય વચ્ચેના જે લિંગ ભેદ હોય, જાતિ ભેદ હોય, જ્ઞાતિ ભેદ હોય, અસ્ત એટલે નષ્ટ થઈ જાય, બેર એટલે મિત્રો દુશ્મનાવટ થાય અને વાસના એટલે મિત્રો આજના સંસારની અંદર સુખ પ્રાપ્ત કરવાની જે મનુષ્ય ઈચ્છાઓ ધરાવે છે તે વાસના. માનવો કી એકતા કી પૂર્ણ હો કલ્પના. કલ્પના એટલે વિદ્યાર્થી મિત્રો એક વિચાર થાય, કલ્પના. તો પ્રથમ શું કહે છે? ભેદ સભી અસ્ત હોવે બેર ઓર વાસના. કે હે ઈશ્વર, આજના મનુષ્ય વચ્ચેના જે ભેદભાવો છે તે નષ્ટ થઈ જાય, મનુષ્ય વચ્ચેની જે દુશ્મનાવટ છે તે નષ્ટ થાય અને મનુષ્ય જે સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ ધરાવે છે તે નષ્ટ થાય એવી હું તારી પાસે પ્રાર્થના કરું છું. માનવ કી એકતા કી પૂર્ણ હો કલ્પના, જેનાથી આજનો મનુષ્ય એક રીતે પરિપૂર્ણ બને અથવા એક થાય એવો હું તારી સાથે વિચાર રજૂ કરું છું. મુક્ત હમ ચાહે એક હી બંધુતા કી કામના. કે હે ઈશ્વર, મનુષ્ય વચ્ચેના ભેદભાવો નષ્ટ થાય, મનુષ્ય વચ્ચેની દુશ્મનાવટ નષ્ટ થાય અને આજનો મનુષ્ય એક રીતે પરિપૂર્ણ બને તો મુક્ત હમ, કે હું મારા જીવનથી કેવો બની જાઉં? મુક્ત બની જાઉં. ચાહે એક હી બંધુતા કે કામના. અને ચાહે એટલે ઈચ્છા થાય કે મારી એક જ ઈચ્છા છે, બંધુતા એટલે મિત્રો ભાઈચારો થાય, કામના એટલે કામના અથવા તો ઈચ્છા પણ થઈ શકે. તો શું કહે છે? મારા મનની એક જ ઈચ્છા છે કે આજનો મનુષ્ય ભાઈચારાની ભાવના સાથે રહી શકે, એટલે કે વસુધૈવ કુટુંબમ કી ભાવચારા સાથે રહી શકે. આવું પોતે ઈશ્વર સાથે પ્રાર્થના કરે છે. તો ફરીથી વિદ્યાર્થી મિત્રો એક વખત ગુજરાતી જોઈ લઈએ. તો શું કહે છે, ખાસ ધ્યાન રાખજો કે હે ઈશ્વર, હું મારા શરીર અને મારા મનથી એક જ પ્રાર્થના કરવા માગું છું કે સચ્ચાઈથી, સુંદરતાથી અને મંગલકારી રીતે રોજ તારી પ્રાર્થના થાય.
હે ઈશ્વર, મારા મનની એક જ ઈચ્છા છે કે દુઃખી માણસોના દુઃખ દૂર થઈ જાય. હે ઈશ્વર, મનુષ્ય વચ્ચેની પીડાઓ મનુષ્ય ઓળખો ઓળખતા શીખે એવી તું સંવેદના જગાડ એ હું પ્રાર્થના કરું છું. અને આજના મનુષ્ય દુર્બળ માણસોની રક્ષા સશક્ત માણસો કરી શકે એવી હું તારી સાથે સાધના કરું છું. બીજું શું કહે છે કે હે ઈશ્વર, મારા અંતરના દિલની એક જ ભાવના છે કે આજના મનુષ્યના જીવનમાં નવો પ્રકાશ ફેલાય. મનુષ્ય પોતાની સુંદરતા રીતે એકબીજાની ભરોસા સાથે માનવતા પ્રગટ કરે એવી હું ઉપાસના કરું છું. અને ઈશ્વર, મારા મનની એક જ અભ્યર્થના છે કે આજના મનુષ્યને શૂરવીરતા અને ધીરજતા પ્રાપ્ત થાય. પછી આગળ કવિ શું કહે છે કે હે ઈશ્વર, મનુષ્ય વચ્ચેના ભેદભાવો નષ્ટ થાય, મનુષ્ય વચ્ચેની દુશ્મનાવટ નષ્ટ થાય અને મનુષ્યને સુખ પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ નષ્ટ થાય એવી હું તારી સાથે પ્રાર્થના કરું છું, જેથી આજનો મનુષ્ય એક બની અને પરિપૂર્ણ થાય એવો હું તારી સાથે વિચાર રજૂ કરું છું. જેનાથી કવિ શું કહે છે, હું મુક્ત બની જાઉં અને
Incoming call from V R sir.
જેનાથી કે જેનાથી હું મુક્ત બની જાઉં અને મારા મનની એક જ ઈચ્છા છે કે આજનો મનુષ્ય ભાઈચારાની સાથે રહી શકે એવી હું કામના રાખું છું. તો આમ વિદ્યાર્થી મિત્રો, આજે વસંત બાપટ દ્વારા જે આરાધના કાવ્યની રચના કરવામાં આવી હતી તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે વિડીયોની અંદર જોઈ. આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શેર કરજો, ચેનલ સાથે જોડાઈ રહેજો, ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો જેથી તમને આવા education લગતા સંપૂર્ણ વિડીયોની અપડેટ મળી રહે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી, જય હિન્દ.